નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. વીસ નવ બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમે કોઈક વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા. જેમ ભોજનમાં સ્વાદ મીઠાને આભારી છે, તેમ સાચા આનંદનું મૂલ્ય સમજવા માટે કેટલીક તકલીફ પણ જરૂરી છે. તમારા મૂડને બદલવા સામાજિક મેળાવડામાં હાજરી આપો. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો. કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે તમે એ બાબતમાં નસીબદાર પુરવાર થઈ શકો છો. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા, તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. આજનો દિવસ તમારા જીવનની વસંત સમાન છે, રોમાન્સથી ભરપૂર અને એમાં માત્ર તમે અને તમારા જીવનસાથી. ઉપાય: વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તળ મેળવીને નરમ ગોળીઓ બનાવો અને માછલીઓને ખવડાવો. વૃષભ રાશિફળ. આજે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારી આસપાસના લોકો તમારું મનોબળ તથા જુસ્સો વધારશે. કમિશન, ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. સામાજિક કાર્યક્રમોમાં હાજર રહેવાની તકો મળવાની શક્યતા છે, જે તમે વગદાર લોકોના નિકટ સંપર્કમાં લાવી શકે છે. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ તમને લાઇમલાઇટમાં મૂકી દેશે. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. ઉપાય: સમૃદ્ધ વ્યવસાય અને સ્થિર કાર્યજીવન માટે રાત્રે સૂતા પહેલ પાણીમાં દૂધ અને ખાંડ ભેળવીને સિરહાને રાખો અને વહેલી સવારે ઘરની નજીકના વૃક્ષમૂળીમાં નાખો. મિથુન રાશિફળ. વધુ પડતું ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો. રિયલ એસ્ટેટ અને આર્થિક વ્યવહારો માટે સારો દિવસ. સાંજે મિત્રો સાથે બહાર જાઓ, કેમ કે તે તમારી માટે કશુંક સારું કરશે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. દિવસ સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: વ્યવસાયિક જીવન માટે સૂર્યદેવના બાર નામો મિત્રા, રવિ, સૂર્ય, ભાનુ, ખાગા, પૂષણ, હિરણ્યગર્ભ, મારીચ, આદિત્ય, સવિત્તર, પર્ક, ભાસ્કર.
ને પ્રતિદિન શ્રદ્ધાંજલિ અર્પિત કરો. કર્ક રાશિફળ, તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરતા નહીં, કેમ કે આવું કરવાથી તમારી બીમારી વકરી શકે છે. તમને આકર્ષક જણાતી હોય એવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો. જો સંવાદ અને ચર્ચાથી કામ નહીં થાય, એનાથી તમને ગુસ્સો આવશે અને તમે કશુંક એવું બોલી જશે જેની માટે તમને પછીથી પસ્તાવો થશે. આથી બોલતા પહેલાં વિચારજો. તમે પ્રેમમાં ધીમે પણ એક ધારા બળશો. કામના સ્થળે આજે બધા તમને ખરા દિલથી સાંભળશે. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નહીં, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. તમે તમારા જીવનસાથીને આજે કોઈક વાત કહેવાનું ભૂલી ગયા છો, આથી તે તમારી સાથે ઝઘડો કરે એવી શક્યતા છે. ઉપાય: વટવૃક્ષ ઉપર દૂધ ચડાવી પોતાના સ્વાસ્થ્યમાં શુભતા લાવવા માટે વૃક્ષ પાસેની ભીની માટીથી પોતાના કપાળ ઉપર તિલક કરો. સિંહ રાશિફળ, તમારો કોઈ મિત્ર તમારી ઉદારતા તથા સહનશક્તિની મર્યાદાની કસોટી કરી શકે છે. તમારા મૂલ્યોનું જતન કરવામાં અને તમારા દરેક નિર્ણયમાં તર્કસંગત રહેવાની તકેદારી તમારે રાખવી પડશે. નાણાં તમારા હાથમાંથી આસાનીથી સરી જવા છતાં તમારા શુકનવંતા ગ્રહો નાણાં પ્રવાહ જાળવી રાખશે. તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલાં વિચારજો. શક્ય હોય તો એવું કરવાનું ટાળજો, કેમ કે તે આ વાત કોઈક અન્યને જણાવી શકે છે. તમારા પ્રિયપાત્રની વફાદારી પર શંકા ન કરતા. તમારા ભાગીદાર સાથે કામ લેવું મુશ્કેલ હશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. ઉપાય: સવારે અને સાંજે ઓમ બ્રામ બ્રીમ બ્રૌ સબુધાય નમઃનો અગિયાર વખત જાપ કરવાથી કુટુંબની ખુશાલી સચવાય છે. કન્યા રાશિફળ, તમારું શારીરિક સામર્થ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. આજે તમારા ઓફિસેમાં તમારો કોઈ સહકર્મી તમારી વસ્તુ ચોરી કરી શકે છે, તેથી આજે તમારે પોતાના સામાનનું ધ્યાન રાખવું જરૂરી છે. તમારા વ્યક્તિગત મોરચે મહત્વની ઘટના બનશે, જે તમારા તથા તમારા આખા પરિવાર માટે પ્રફુલ્લતા લાવશે. પ્રેમના આનંદની અનુભવવાની શક્યતા છે. આજે તમારા જીવનમાં પરદાની પાછળ તમારી જાણમાં હોય તેના કરતાં ઘણું વધારે બની રહ્યું હોવાનું જણાય છે. આવનારા થોડાક દિવસોમાં સારી તકો તમારી સાથે હશે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અનોઈ દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. સોશિયલ મીડિયા પર તમે લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્ન જીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવે છે. ઉપાય: લીલા વાહનોના ઉપયોગથી વિત્તીય જીવન સરસ થશે. વૃશ્ચિક રાશિફળ, સ્વાસ્થ્ય બરાબર રહેશે.
તમારો કોઈ મિત્ર આજે તમારાથી મોટી રકમ ઉધાર માંગી શકે છે. જો તમે તેને આ રકમ આપો છો તો તમે નાણાકીય સંકટમાં આવી શકો છો. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. પવિત્ર અને નિર્ભેળ પ્રેમને અનુભવો. સખ્ત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનને શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. ઉપાય: કાળજી અને કરુણા દર્શાવતા જુદી જુદી રીતે સક્ષમ અને શારીરિક રીતે અપંગ લોકોની સહાય અને સેવા આપવાથી હંમેશા મોટી નાણાકીય વૃદ્ધિમાં સહાયતા મળશે. ધન રાશિફળ. તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે. આર્થિક બાબતોમાં ચોક્કસ સુધારો થશે, પણ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થશે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. તમારા જીવનસાથીની નાદુરસ્ત તબિયતને કારણે આજે રોમાન્સ પર અસર પડશે. તમે જે કંઈ કરશો તેમાં તમે શ્રેષ્ઠ હશો. તમે કેટલા સક્ષમ છો એ દેખાડીને તમારી યોગ્યતા તમારી આસપાસના લોકો વચ્ચે સાબિત કરો. કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે. ઉપાય: એક સારા પ્રેમ જીવન માટે તમારા પ્રેમીને ચાંદીનો હાથી ભેટ કરો. મકર રાશિફળ. મિત્રો સહકાર આપશે તથા તમને ખુશ રાખશે. ઉતાવળમાં મૂડીરોકાણને લગતા નિર્ણયો લેતા નહીં. દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે. પરિવારના સભ્યો તથા જીવનસાથી કેટલીક સમસ્યા સર્જશે. તેમનું વેવિશાળ થયો છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્ત્રોત દેખાશે. તમે જો તમારા કામ પર જ ધ્યાન કેન્દ્રિત કરશો તો સફળતા અને સ્વીકૃતિ તમારા થશે. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે. ઉપાય: ઘરમાં ગંગાજળનો કોઈપણ રૂપમાં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે. કુંભ રાશિફળ. તાણથી મુક્ત થવા માટે તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વિતાવો. બાળકોમાં રહેલી ઇલાજની શક્તિની અનુભૂતિ તમને થશે, કેમ કે તેઓ આ પૃથ્વી પરના સૌથી આધ્યાત્મિક અને સંવેદનશીલ વ્યક્તિઓમાં છે. તમને જાતે જ લાગશે કે તમારામાં શક્તિનો સંચાર થયો છે. તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે.
નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાનોથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. આજે તમે પ્રેમાળ મૂડમાં હશો, આથી તમારા અને તમારા પ્રિય પાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. કાનું ટેન્શને તમારા મગજને હજી પણ ઘેરો ઘાલ્યો છે, જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી. તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે. ઉપાય: જરૂરિયાતમંદ અને ગરીબ કન્યાઓની શાદી સમયે રેશમના વસ્ત્રો દાન કરી મદદ કરો. આનાથી તમારી વ્યવસાયિક સ્થિતિ વધશે. મીન રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો. સાથે તમને ધન લાભ થઈ શકે છે. મિત્રો તથા સંબંધીઓ તમારી તરફેણ કરશે અને તમે તેમની સોબતમાં ખાસા ખુશ રહેશો. આજે પ્રેમ જીવન ખૂબ જ સુંદર રીતે ખીલેશે. તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો. પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારે છે. જીવન તમને આશ્ચર્યો આપતું રહે છે, પણ આજે તમે તમારા જીવનસાથીની અદ્ભુત બાજુ જોઈને આશ્ચર્યચકિત થઈ જશો. ઉપાય: સફળ વ્યવસાય અને કાર્યજીવન માટે ગળામાં ચાંદીની ચેન પહેરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.